Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજે આપણે લઈને આવ્યા છે તે છે તે આપણે જે તમે ક્યારેક સાંભળ્યું પણ નહીં હોય કે ક્યારેય તમે બનાવ્યું પણ નહીં હોય કે ખાધું નહીં હોય તેવી જ આપણે ટેસ્ટી એવી આપણે છે તે બાળકોને લાણીમાં આપી શકાય તેવી આપણે છે તે રેસીપી લઈને આવ્યા છે. કેમ કે જો તમે મમરાની ચીક્કી તો દેતા હશે, મમરાના લાડવા દેતા હશે, સિંગની ચીક્કી દેતા હશે, પણ તમે છે તે ક્યારેય છે તે આ રીતના તમે મમરા પાક કોઈને નહીં દીધો હોય લાણીમાં, તો તમે આ રીતે મમરા પાક આપણે બનાવશું અને તે તમે છે તે લાણીમાં પણ દઈ શકો છો, તેવો જ બને છે. તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો તમે આ રીતના રેસીપી ક્યારે બનાવી છે કે નહીં મમરા પાકની તે.
આજે આપણે છે તે મોરા મમરામાંથી આપણે છે તે મમરા પાક બનાવવાના છે. કેમ કે હવે તો તમે છે તે લાણી માટે થઈ અને તમે છે તે મમરા વઘારેલા દેવાનું અને છે તે મમરાના લાડવા, મમરાની સિક્કી કે સિંગની સિક્કી પણ દેવાનું ભૂલી જાવ. તેના માટે થઈને આપણે છે તે આ નવી એવી આપણે રેસીપી લઈને આવ્યા છે. તે છે તે આપણે મમરા પાક આજે બનાવવાના છે. તો તેના માટે થઈને આપણે આ મમરા લીધા છે. તો મમરાને પહેલાં હવે આગળ કેમ કરવું તે હું બતાવું. તો હવે આપણે આ રીતના છે તે મમરાને પીસવાના છે. તો તેના માટે થઈને મિક્સર જારની અંદર આપણે મમરા નાખી દઈએ આ રીતે. હવે છે તેનું આપણે ઢક્કણ પેક કરીને હવે તેને આપણે પીસી નાખશું. કેમ કે જો તમે જેટલા તેની અંદર સમાય એટલા છે તે મમરા નાખવાના, વધારે મમરા તેની અંદર નથી નાખવાના. તો હવે તેને આપણે પીસી નાખીએ. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે મમરાને છે તે પીસી નાખ્યા છે અને આ રીતના તમે જોઈ શકો કેવા સરસ મજાના છે તે પીસાઈ ગયા છે, એકદમ ઝીણો એવો પાવડર થયો છે. તો તમે પણ છે આ જ રીતના છે મમરાને પીસીને તેનો આપણે પાવડર બનાવવાનો છે. તો હવે છે તેને આપણે એક ઓલામાં કાઢી અને આ રીતના આપણે બીજા પણ છે તે પીસી નાખશું. એક તપેલી હતા તેમાંથી આપણે છે નાનો એક વાટકા જેટલા છે તે પીસાતા થઈ જશે મમરા. તો હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે મમરા પીસી નાખ્યા છે આ રીતના, કેવા સરસ મજાના છે તે થઈ ગયા છે આ રીતે. તો હવે છે તેની અંદર આપણે છે આગળ કઈ રીતના કરવો પાક તે હું તમને બતાવવાની છું કે કેમાં કરવાનો અને કેવો કરવો પાક તે. કારણ કે આ મમરા તમે જોઈ શકો છો મોટી એક તપેલી ભરીને હતા તોય તેમાંથી એટલો એક વાટકા જેટલો પણ ખરેખર નથી થયો તેનો પાવડર થતા. તો આ રીતના છે તમે પણ છે તે મમરાનો પાક કરવો હોય તો તમે થોડોક વધારે જ કરશો. આપણે છે તે જેટલા પ્રમાણમાં છે તો અહીં આપણે મમરાનો પાવડર લીધો છે તેનાથી છે તે પાંચમા અથવા છઠ્ઠા ભાગની અંદર તમે છે તે ગોળ લઈ શકો છો કે જેથી કરીને છે તે તમારો મમરા પાક સારો બને. તો તેની સાથે અહીં આપણે છે તે એક ચમચી જેટલું આપણે ઘી લીધું છે, ઝાઝું ઘી નથી લેવાનું. તો હવે આપણે છે તે ઘી ગરમ થવા મૂકી દીધું છે. તો ઘી ગરમ થાય પછી આપણે તેની અંદર હવે ગોળ નાખવાનો છે. તો આ રીતના આ રીતે ઘી ગરમ થઈ ગયું થોડું થોડું એટલે તેને ગોળ નાખી દેવાનો. હવે તેને ઓગળવા દઈશું.
તો હવે તેને આ રીતના આપણે છે તે એક સરખું છે તે હલાવશું એટલે છે તે સરસ મજાનું ઓગળી જશે. ને આને આપણે ગેસની ફ્લેમને મીડિયમ અથવા સ્લો રાખવાની, જેથી કરીને છે તે તમારે છે તે એકદમ સરસ જ બને તમારો મમરા પાક. તો આ રીતના તેને હલાવતા રહેશું. તો હવે તમે જોઈ શકો કે તે થોડો થોડો તો ગોળ છે તે ઓગળી જ ગયો છે. તો આ રીતના આપણે તેને સખત હલાવતા રહીશું એટલે ગોળ છે તે એકદમ સરસ મજાનો છે તે પાક કેવો કરવો તેની સાસણીનો તે હું તમને બતાવી કે જેથી કરીને છે તે આપણો મમરા પાક સરસ બને, ગોળનો પાક સારો થયો હોય તો. તો તે આપણે છે તે હલાવતા રહીએ અને પછી આગળ બતાવું કે કેવો આપણે ગોળનો પાક કરવો તે. તો આ રીતના તેને સખત હલાવતા રહીશું જેથી કરીને નીચે છે તે ગોળ ચીપકી ના જાય કે એટલે જેથી કરીને તેની સ્મેલ ના આવે મમરા પાકમાં. તો હવે તમે જોઈ શકો કે આ રીતની સાસણી થાય એટલે આપણી પરફેક્ટ સાસણી થઈ ગઈ છે. કેમ કે જો આ રીતના એકદમ લાલ કલર થઈ ગયો, રતાશ ઉપરને એકદમ સરસ મજાનું પાકી જાય એટલે તેની અંદર ફટાફટ હવે આપણે છે તે ગેસને સ્લો રાખી અને તેની અંદર મમરાનો પાવડર નાખી દઈશું ને તેને હવે છે તે આ રીતના આપણે મિક્સ કરતું જવાનું છે. ગેસને સ્લો રાખવાનો અથવા જો તમે તોય પણ ન પોસી શકો તો ગેસને છે તમે બંધ પણ કરી શકો છો. તો હવે તેને આપણે સખત હલાવતા રહીશું. તો હવે આ રીતના છે તે મિક્સ થઈ જાય પછી તેની અંદર હવે આપણે દૂધ નાખવાનું છે, ક્યાં સુધી નથી નાખવાનું. તો હવે તેની અંદર આપણે છે તો થોડુંક એવું દૂધ નાખવાનું જેથી કરીને છે તે આપણો છે તે પાક એવો પરફેક્ટ બને. તો તેને મિક્સ કરી દૂધને અને પછી તેને થોડી વાર ગેસ માથે ચડાવશું એટલે આપણો પરફેક્ટ એવો પાક રેડી થઈ જશે મમરા પાક. તો તેને હલાવતા રહીએ અને તેને આપણે સડવા દઈશું. તો આપણે એક પ્લેટની અંદર પહેલાં આ રીતના આપણે ઘી લગાવી દઈશું અને પછી જ આપણે આગળ ક્યાં સુધીમાં આપણો પાક છે તે રેડી થઈ જશે. તો તેની અંદર આ રીતના આપણે ઘી લગાવી દઈએ. તો હવે તેને આપણે નીચે ઉતારી લેશું. આ રીતના આપણે એક પ્લેટની અંદર જ આપણે કાઢી લેશું જેમાં આપણે ઘી નાખીને રાખ્યું છે તેની અંદર, અને પછી તેને સરસ મજાનો એક સરખો લેવલ કરી નાખવાનું છે. તો આ રીતના બધી વસ્તુ કાઢી એકસાથે પાકને અને પછી તેનો આપણે લેવલ કરશું. તો હવે તેનો છે તો આ રીતના આપણે સરખો આપણે લેવલ કરી નાખીએ કે જેથી કરીને છે તો આપણો પાક સરખો એવો દેખાય એટલા માટે થઈને. તો આ રીતના આપણે છે તે એક વખત આપણે તવી થઈ હતી, નકર પછી જો તમને એમ લાગે કે તેનાથી સરખું નથી થયું તો કોઈ પણ જાતની સપોર્ટ વસ્તુ લઈ અને તેનાથી પણ સરખું કરી શકાય છે. તો હવે આપણે છે તે આ રીતના આપણે છે તે શરીરની મદદથી છે તેને આપણે હવે લેવલ સરખું થઈ જાય એટલે તેને કાપી લેશું, જેથી તમે જે સાઈઝથી તમે પાક કરવા માગતા હોય તે સાઈઝથી તમે કાપી શકો છો. તો આ રીતે આપણે છે તે એક સરખા લેવલમાં ઊભી સાઈડ અને આડી સાઈડ બંને સાઈડ આપણે કાપવાનું છે. તો આપણે આડી સાઈડ પહેલાં કાપીને પછી ઊભી સાઈડ કાપશું.
આ રીતના આપણે કાપી લઈએ. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનો છે તો આપણો પાક છે તે બનીને રેડી થઈ ગયો. તો હવે તમને હું બતાવું છું કે કેવો સરસ મજાનો બને છે તે અંદરથી પણ સોફ્ટ. તો હવે આ તેને આપણે કાઢી લીધો છે આ રીતના. તો હવે તમને હું બતાવું છું કે અંદરથી એ કેવો બને છે તે. અહીં તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો બને છે મમરા પાક. તો તમે પણ ચોક્કસ બનાવશો, કેમ કે હવે તો છે તમે આ રીતના છે તો મમરાનો પાક બનાવશો એટલે છે તે મમરાના લાડવા છે, મમરાની સિક્કી છે, સિંગની સિક્કી છે, મમરા વઘારેલ દેવાનું ભૂલી જ જશો. અને આ રીતના છે તો મમરા પાક જ બાળકોને લાણીમાં પણ દઈ શકશો. તેવો જ છે તો આપણે આ મમરા પાક બનાવ્યો છે, તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.